આગામી હોળી ધૂળેટીના પર્વને ધ્યાનમાં રાખીને Vadodara રેલવે સ્ટેશન ખાતે ચેકિંગ હાથ ધરવામાં આવ્યું, જેમાં Vadodara રેલવે પોલીસ દ્વારા Vadodara રેલવે સ્ટેશનના વિવિધ પરિસરમાં ચેકિંગ હાથ ધરાયું છે. હોળી ધૂળેટીનો પર્વ એ પ્રેમનો પર્વ છે, ત્યારે કહી શકાય છે કે અતિ મહત્ત્વનો ગણાય છે, જ્યાં એકબીજાને પ્રેમથી રંગ લગાવીને હોળીની ઉજવણી કરવામાં આવે છે, ધૂળેટીના પર્વની ઉજવણી કરવામાં આવે છે. અતિ મહત્ત્વનો હિન્દુ સનાતન ધર્મમાં જે કહી શકાય કે તહેવાર છે, જેમાં હોલિકા માતાની પૂજા થાય છે અને તેના બીજા દિવસે ધૂળેટીનું પર્વની ખાસ ઉજવણી કરવામાં આવે છે. એકબીજાને રંગ લગાવીને, ઠાકોરજીને રંગ લગાવીને ભગવાન સાથે હોળીનું પર્વની ઉજવણી કરવામાં આવે છે. બાદમાં લોકો એકબીજાને રંગ લગાવીને અતિ પ્રેમથી આ હોળી ધૂળેટીના પર્વની ઉજવણી કરતા હોય છે. ત્યારે કોઈપણ અનિચ્છનીય ઘટના ન બને ત્યારે Vadodara શહેરમાં રેલવે પોલીસ દ્વારા રેલવે સ્ટેશન ખાતે પણ અનેક જગ્યાએ પરિસરમાં ડોગ સ્ક્વોડની ટીમ દ્વારા અનેક જગ્યાએ કહી શકાય છે કે ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. કોઈપણ ઘટના ન બને તે માટે આ ચેકિંગ અચાનક જ હાથ ધરવામાં આવ્યું. તેના કારણે જે કહી શકાય કે મુસાફરો પણ અચંબિત થઈ ગયા. ત્યારે કહી શકાય છે કે પર્વને ધ્યાનમાં રાખીને આજરોજ ચેકિંગ હાથ ધરાયું.
મહેરબાન એસપી સાહેબ, વેસ્ટર્ન રેલવે Vadodara અને સિનિયર અધિકારીની સૂચના મુજબ હાલ હોળી ધૂળેટીના તહેવારો ચાલુ હોય અને આ દિવસો દરમિયાન રેલવે સ્ટેશન ઉપર પેસેન્જરોની ભીડભાડ રહેતી હોય તો કોઈ અનિબનાવ ના બને તે હેતુથી LCB, SOG, Vadodara railway police station, QRT team, BDDS team, dog squad સાથે આજરોજ Vadodara રેલવે સ્ટેશન ખાતે સઘન ચેકિંગ કરવામાં આવેલ છે.
ખાસ કયા પ્રકારનું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે? લોકો ભીડભાડ છે.
આજે ભીડભાડની અંદર કોઈ સંદિગ્ધ વસ્તુ ના લઈ જાય, કોઈ કેફી પદાર્થની હેરાફેરી ના કરે અને કોઈ ભાંગફોડ પ્રવૃત્તિ અને આ ભીડનો લાભ લઈ અને કોઈ આર્થિક ગુના ના બને એ પ્રકારની કામગીરી અર્થે આજરોજ ચેકિંગ ચાલુ છે.
તો આપણા અમારા થકી પેસેન્જરોને શું મેસેજ આપશો?
પેસેન્જરોને હું જણાવવા માગીશ કે ભીડભાડમાં તમારા માલ સામાન અને નાના બાળકોનું ખાસ ધ્યાન રાખે, કે ઘણા બનાવો બનતા હોય છે. અમે અમારા પોલીસ વિભાગ તરફથી પૂરતી તકેદારી રાખીએ છીએ, પણ માલ સામાનની મુખ્ય તકેદારી પેસેન્જરોએ પ્રથમ રાખવી જરૂરી છે.